નમસ્કાર ખેડૂત મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ફરીવાર. આજે આપણે જોવાનું છે કેપ્ટન 120 ડીઆઈ લિટલ માસ્ટર, જે કેપ્ટન ટ્રેક્ટર્સનું નવું મોડલ છે. એ સિંગલ સિલિન્ડર 611 સીસી વાળું એન્જિન આવે છે અને મેન રેડિએટરવાળું 12 હોર્સ પાવરનું રેડિએટરવાળું આવે છે. આગળ બેટરી આવી જાય છે. લિટલ માસ્ટર કેપ્ટન નવું મોડલ છે. એક cylinder 611 CC, rated RPM 3000, water cooled. આ એર ક્લીનર આપેલું છે. બોર સ્ટ્રોક છે અને 92નો. અને ટ્રેક્ટરનો વજન છે 535 કેજી, જે ચોમાસાની ખેડ માટે ઉત્તમ છે. હળવું હોવાથી ચોમાસામાં પણ સારું કામ આપી શકે છે કેપ્ટન લિટલ માસ્ટર. સાઈડમાં સાયલેન્સર છે. જ્યારે ટ્રેક્ટર હીટ થઈ જાય તો એ ગરમ ન લાગે એના માટે જાળી આપેલી છે. 20 હોર્સ પાવરમાં આવે છે. ગ્રીવ્સનું એન્જિન આવશે 12 હોર્સ પાવરમાં ગ્રીવ્સ એન્જિન સાથે, જે ખૂબ જ સારું આવે છે. સેલ્ફ ગેર બોક્સની વાત કરવી તો 1, 2, 3 ગેર આવે છે, જે સ્લાઇડિંગ મેશ આવે છે હાઈ લો સાથે. ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર ખૂબ જ સારું બનાવેલું છે. એમાં સ્પીડોમીટર, ટ્રેક્ટર ડીઝલ કાંટો અને ટ્રેક્ટર કેટલું હીટ થયું છે એના માટે કેપ્ટન. હાઇડ્રોલિકના ગેરેજથી આવ આસાનીથી વળી જવા આપેલા છે. રાત્રે વર્ક કરવા માટે એલઈડી લાઇટ આપેલી છે. બોટર હોલ્ડર છે અને કંપની ફિટેડ તે ડિસ્ટ્રીબ્યુટર વાલ આપેલો છે, જેથી કોઈ અલગ લગાવવાનો ખર્ચો રહેતો નથી. આ છે ટ્રેક્ટરના મજબૂત બાવડા, હેવી કે ભારે વજન ઉપાડો તો પણ કાંઈ તકલીફ રહેતી નથી. ટ્રેક્ટર પીટીઓ મોટા ટ્રેક્ટર જેવી જ સિસ્ટમ છે. કેપ્ટન 120 ડીઆઈ, જે આ રેડિએટર સાથે આવે છે, જેથી તમે ગમે એટલું ચલાવો પણ ગરમ થવાનો પ્રશ્ન રહેતો નથી. એક સિલિન્ડર ગ્રીવ્સ એન્જિન, 611 સીસી વાળું એન્જિન આવે છે. આ રીતની લાઇટ છે આગળ. કેપ્ટનનું નવું મોડલ છે લિટલ માસ્ટર 120 ડીઆઈ, જે 12 હોર્સ પાવરમાં 611 સીસી એન્જિન અને વોટર કુલ્ડ સાથે આવે છે.